તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં ભાજપ પરિવાર દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો, જ્યાં વિવિધ પ્રદેશોની ચૂંટણીમાં બીજેપીનો ભવ્ય વિજય થયો છે. ત્યારે સમગ્ર ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓમાં એક આનંદ જોવા મળ્યો, જ્યાં કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મીઠાઈઓ ખવડાવી એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
સમગ્ર દેશમાં મહારાષ્ટ્ર, ઝારખંડ, ઉત્તર પ્રદેશના ઉપચુનાવ, ગુજરાતની વાવ વિધાનસભા સહિત ઉત્તરાખંડ સહિત દેશના વિવિધ રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જે જ્વલંત વિજય થયો છે, એની ઉજવણી કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના કાર્યકર્તા એકત્ર થયા છે. મહારાષ્ટ્ર જે દેશનું હાર્ટ છે, એમાં ભારતીય જનતા પાર્ટી અને એની એલાયન્સે, મહાયુટીએ જે પ્રકારે ક્લીન સ્વીપ કરી છે, બસો અઠ્યાસી માંથી બસો ને એકત્રીસ જેટલી બેઠકો મેળવીને એક ઇતિહાસ સર્જ્યો છે. એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ, એમની નીતિઓ અને એમના જે નિર્ણયો છે એનું સમર્થન મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે. એક રહેંગે તો સેફ રહેંગે, બટેંગે તો કટેંગે, આ ભારતીય જનતા પાર્ટીનું આપણી જે સામાજિક એકતા છે એને મજબૂત કરવા માટે અને સમગ્ર મહારાષ્ટ્રને સંગઠિત રાખીને દેશના વિકાસમાં જ મહારાષ્ટ્રનો વિકાસ છે, આ સૂત્રને સાર્થક મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે. ત્યારે મહારાષ્ટ્રના અને દેશના નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, યોગી આદિત્યનાથજી, ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને મહારાષ્ટ્રની મહાયુતિની ટીમને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી આ જ્વલંત વિજય માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. વાવ વિધાનસભા જે ગુજરાતમાં એક પેટા ચૂંટણી હતી, એ પણ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પાસેથી આંચકી લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના એકસો એકસઠ ધારાસભ્યોમાં એક પ્લસ કરીને હવે એકસો બ્યાસી માંથી ભારતીય જનતા પાર્ટીના એકસો બાસઠ ધારાસભ્યો થશે. સમગ્ર દેશમાં મહારાષ્ટ્ર.